અષાઢી બીજના દિવસે નીકળતી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાની ભક્તો આખું વર્ષ દરમિયાન આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે, ત્યારે આજરોજ અષાઢી બીજના પાવન પર્વ નિમિત્તે ભગવાન જગન્નાથજીની રથયાત્રા છીપવાડ સ્થિત જગન્નાથ મંદિરેથી નીકળી હતી. વલસાડ શહેરના અલગ અલગ માર્ગો પર ફરી ત્યારે એક અનેરો જ ઉત્સાહ અને ભક્તિભાવ ભક્તોમાં દેખાઈ રહ્યો હતો. વલસાડ શહેરના જે જે માર્ગો પર રથયાત્રા નીકળી ત્યાં મોટી સંખ્યામાં નગરજનો ભગવાન જગન્નાથજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે Ahmedabad બાદ વલસાડ ખાતે સૌપ્રથમવાર જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાયું હતું, જેને આ વર્ષે 29 વર્ષ પૂર્ણ થયા છે. વલસાડના સેવાભાવી મંડળોએ ઠેર ઠેર રથયાત્રામાં જોડાયેલ ભાવિક ભક્તોને શરબત તેમજ પાણીની વ્યવસ્થા પૂરી કરી હતી. વલસાડના એમજી રોડ ખાતે આવેલા શ્રી યુવા શક્તિ મંડળે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું સ્વાગત કર્યું હતું. શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.